Bharuch જિલ્લા કોંગ્રેસે રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો છે. BJP દ્વારા સંવિધાન સાથે છેડછાડના આરોપ સામે આવ્યા છે. શહેર, તાલુકા અને જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સ્ટેશન રોડ કોંગ્રેસ કાર્યાલયથી રેલી કાઢવામાં આવી. પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટી આ સરકાર દ્વારા જે સંવિધાનને ચેડા કરવામાં આવી રહેલા છે, છેડછાડ કરવામાં આવી રહેલી છે. બાબા સાહેબ આંબેડકરજીએ ખૂબ જ સરસ મજાની લોકશાહીનું આ બંધારણ આપેલું છે. આજે દેશ બચાવો, સંવિધાન બચાવો એના નારા સાથે, જય ભીમ જય બાપુના નારા સાથે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ, ભરૂચ તાલુકા કોંગ્રેસ સમિતિ સાથે અમારા પ્રભારી ભરૂચ તાલુકા સોહનભાઈ પટેલની સાથે આજે અમે રેલી સ્વરૂપે એનો સખત વિરોધ કરીએ છીએ. દેશ બચાવો, સંવિધાન બચાવો.